ચાલો, આપણે એકમ 2 અંતર્ગત એક રમત રમવાની છે, શબ્દ ઓળખવાની. રમતનું નામ છે ભણેલો કાચબો, બરાબર ને? પ્રવૃત્તિ 25. તો અહીં 5થી 6 શબ્દ કાર્ડ મૂકેલા છે. એમાંથી એક કાચબો બીજા કાચબાના કાનમાં એક શબ્દ કહેશે અને તે શબ્દ કાર્ડ ભણેલા કાચબાએ શોધી લાવવાનો છે. ચાલો, રેડી? ચાલ આરવ, એના કાનમાં જઈને એક શબ્દ કહેવાનો છે તારે, કાર્ડમાં લખેલો. કાનમાં કે. ચાલો, જો ભણેલો કાચબો કાર્ડ શોધવા જાય છે. બતાવો. સરસ. ચાલો, આ લોકો બીજા છોકરાઓને બતાવવાનો છે કાચબો. શું લખેલ છે કાર્ડ પર? છત્રી. છત્રી નામનો શબ્દ કાર્ડ કાચબાભાઈ લઈને અહીંયા આવશે. ચાલો, આવી જાઓ. સરસ. ચાલો, બીજા નંબરનો, આગળ નંબર. હવે જતા રહો આગળ. ચાલો, આગળ નંબર આવી જાય. એરન, કાર્ડ પાછા જગ્યા પર મૂકી દે. ચાલો, આરવ જતા. ચાલો, ઝડપથી ફટાફટ બીજા કાચબા આવી જાય. કોણ કાચબો બને? ધ્રુવ. હા, પ્રિન્સ તું અહીં આવતો રહે. પ્રિન્સે કાનમાં એક શબ્દ કહેવાનો, હા ને? ચાલો, જા, કાચબાના કાનમાં કહેવા જા. ધ્રુવ, વાંકો વળી જા, કાચબો બની જા. હા, ચાલો, બોલી આવ. જો, કાચબો શબ્દ શોધવા જાય છે. હા, કયો શબ્દ કાર્ડ લઈ આવ્યા કાચબાભાઈ? મિત્ર. બરાબર છે. ચાલો, સરસ. ચાલો, પાછો મૂકી દે. ચાલો, આગળ આગળ નંબર આવી જાય. ચાલ, ધૂમિલના કાનમાં સમર્થ એક શબ્દ કહેવાનો છે. જો જો, કાચબાભાઈ કાર્ડ લેવા જાય. હા, કયો કાર્ડ છે કાચબાભાઈ? કાચબો બોલે. આ બાજુ કાચબાભાઈ બોલો. ત્રાજવું. સમર્થ, તે શું કીધેલું? ત્રાજવું. બરાબર છે. ચાલો, સરસ, મૂકી દો. ચાલો, છોકરીઓમાં પુષ્ટિનો વાર, પુષ્ટિને એને પછી નંબર 13, 14 નંબર બે આવી જાય. ચાલો, રિયા કાચબો બને, પુષ્ટિ કાનમાં કહેવા જાય શબ્દ. કયો શબ્દ છે? વિષય. વિષય કીધેલું કાચબાભાઈએ? હા, ચાલો, સરસ, મૂકી દેવો. ચાલો આગળ. ચાલો, શ્રેય ને શિવમ. ચાલો, શ્રેય કાનમાં શબ્દ કહેવા જા.
કાર્ડ લઈને આવવાનું છે કાચબાભાઈ આગળ. હા, આવો, ચાલો આ બાજુ. ચાલો, કયો કાર્ડ લાવ્યા? ત્રિકોણ. શું લખેલું છે કાર્ડ પર? ત્રિકોણ. બરાબર છે. ચાલો, બધા કાચબા માટે તાળી પાડો.